નમસ્કાર દોસ્તો, જય ચામુંડા માં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો, કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. હોરોસ્કોપ પંદર મે બે હજાર ચોવીસ. આજે પંદર મેના રોજ વૃદ્ધિ યોગ, લક્ષ્મી નારાયણ યોગ સહિત અનેક પ્રભાવશાળી યોગ બની રહ્યા છે. પરિણામે આજનો દિવસ મિથુન, કર્ક, તુલા સહિત અન્ય પાંચ રાશિ માટે લાભદાયી રહેશે. રાશિફળ પંદર મે બે હજાર ચોવીસ બુધવારનો દિવસ નોકરી અને કારોબારના કારક ગ્રહ બુધ અને વિઘ્નહર્તા ભગવાન ગણેશને સમર્પિત છે. આજે પંદર મેના રોજ ચંદ્રનો સંચાર પોતાની જ રાશિ કર્કમાં રહેશે. વૈશાખ માસના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ પર વૃદ્ધિ યોગ, લક્ષ્મી નારાયણ યોગ અને આશ્લેષા નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે. વૈદિક જ્યોતિષ અનુસાર આજે બની રહેલા આ શુભ યોગનો લાભ મિથુન, કર્ક સહિત પાંચ રાશિને મળશે. આ રાશિની અધૂરી ઈચ્છા પૂરી થઈ શકે છે અને જીવનમાં નવા રસ્તાઓ શોધવાનો અવસર મળશે. અહીં જાણો, મેષથી લઈ મીન રાશિ માટે આજે બુધવારનો દિવસ કેવો રહેશે. એક, મેષ, એરીઝ. આજે ધન સંબંધિત કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ખર્ચ પર નિયંત્રણ રાખો અને કોઈપણ પ્રકારના જોખમી રોકાણથી બચો. વ્યવસાયમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. પરિવાર સાથે કોઈ વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસી માતાને નિયમિત જળ અર્પણ કરો અને દીપ પ્રગટાવો. બે, વૃષભ, તૌરુસ. આજે કામકાજમાં આંશિક પરેશાનીઓ રહી શકે છે. જૂના અનુભવોમાંથી શીખ લઈ શકો છો અને મનને શાંત રાખવાના પ્રયાસ કરો. પરિવાર સાથે સમય પસાર કરશો. આસપાસના લોકો સાથે સમજદારીથી વાત કરો. આજે ભાગ્ય હાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મી માતાને ખીરનો ભોગ ધરાવો. ત્રણ, મિથુન, જેમિની.
આજે દિવસ ઉત્તમ રહેશે. કાર્યોમાં સફળતા પ્રાપ્ત થશે. પરિવાર અને મિત્રોની સાથે સારા સંબંધ જાળવવાના પ્રયાસ કરશો. જીવનમાં નવા અને ઉત્સાહવર્ધન કાર્યો મળશે જે તમારા લક્ષ્યો તરફ આગળ વધવામાં મદદ કરશે. મહેનતનું ફળ મળશે. આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન અથવા વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. ચાર, કર્ક કેન્સર. આજે દિવસ લાભદાયી રહેશે. તમામ ક્ષેત્રોમાં સફળતા મળશે. કાર્યોમાં ધૈર્ય અને સંયમ જાળવી રાખો. પારિવારિક મુદ્દે થોડા પરેશાન રહી શકો છો. નોકરિયાત વર્ગને પ્રગતિ મળશે. આર્થિક મામલે લાભ થવાથી ઈચ્છાનુસાર ખર્ચ કરી શકશો. આજે ભાગ્ય હોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. પાંચ, સિંહ લિયો. આજે દિવસ થોડો મુશ્કેલ રહી શકે છે. ખુદ પર ભરોસો રાખો અને તમારી ક્ષમતાઓને સમજો. કંઈક નવું કરવાનો સમય શરૂ થઈ રહ્યો છે. તમારા વિચારો અને નિર્ણયો પર વિશેષ ધ્યાન આપો. ધૈર્ય અને સહનશીલતા જાળવો. આજે ભાગ્ય એકાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રત્યક્ષ દેવતા ભગવાન સૂર્ય નારાયણને અર્ઘ્ય આપો. છ, કન્યા વર્ગો. આજે કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે. દિવસ સામાન્ય રહેશે. ખુદ પર ભરોસો રાખો. આજે કંઈક નવું શીખવાનો અવસર મળી શકે છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. દૈનિક કાર્યોને પૂર્ણ કરવા માટે ખુદને પ્રેરિત કરો. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને ચઢાવો. સાત, તુલા લિબ્રા. આજે દિવસ દરમિયાન સકારાત્મક ઉર્જા અને સંતુષ્ટિનો અનુભવ કરશો. અંગત જીવન અને કરિયરમાં તમારા સંચાર કૌશલમાં વૃદ્ધિ થશે. રચનાત્મક ક્ષેત્રે સંકળાયેલા જાતકોને વિશેષ લાભ મળશે. આર્થિક રીતે કોઈ પુરસ્કાર અથવા અવસર મળી શકે છે.
આજે ભાગ્ય ઇઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગરીબોને વસ્ત્ર અને ભોજન દાન કરો. આઠ, વૃશ્ચિક, સ્કોર્પિયો. આજે દરેક કામમાં સફળ રહેશો. કોઈપણ પ્રકારની સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. સંબંધીઓ તરફથી શુભ સમાચાર મળી શકે છે અથવા ઉપહાર તરીકે કિંમતી વસ્તુ પણ મળી શકે છે. દાંપત્ય જીવન સુખમય રહેશે. આજે ભાગ્ય એકસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. કૃષ્ણ ભગવાનને માખણ મિશ્રીનો ભોગ ધરાવો. નવ, ધન, સગિટેરિયસ. આજે દિવસ થોડો પરેશાનીભર્યો રહી શકે છે. સામાન્ય કામકાજમાં અડચણો આવી શકે છે. વ્યવસાયમાં ધૈર્ય જાળવો. નાણાકીય મામલે કેટલીક પરેશાનીઓ રહી શકે છે. ખર્ચ પર નિયંત્રણ રાખો અને ઘરેલું કામકાજ પર ધ્યાન આપો. આજે ભાગ્ય પાસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. પહેલી રોટલી ગાય માતાને ખવડાવો. દસ, મકર, કેપ્રિકોન. આજે દિવસ શુભ રહેશે. કોઈ ઈચ્છા પૂર્ણ થવાથી તેની સકારાત્મક અસર સ્વાસ્થ્ય પર પણ જોવા મળશે. કોઈ ખાસ પ્રોજેક્ટને લઈ સતત વ્યસ્ત રહેશો, પરંતુ અંતે તેમાં સફળતા મળશે. સાંજના સમયે સામાજિક ગતિવિધિમાં ભાગ લઈ શકો છો. આજે ભાગ્ય હોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. અગિયાર, કુંભ, એક્વેરિયસ. આજે કાર્યોમાં અસફળતા અને નિરાશાનો સામનો કરવો પડી શકે છે. ધૈર્ય જાળવો અને યોગ્ય નિર્ણય લો. વ્યવસાયમાં સફળતા માટે વધુ મહેનત કરવી પડશે. તણાવથી દૂર રહો અને સ્વસ્થ આહાર લેવાના પ્રયાસ કરો. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ચોખાનું દાન કરો. બાર, મીન, પિસેસ. આજે પ્રેમ સંબંધમાં અગાઉ ચાલી રહેલી ગેરસમજ દૂર થશે અને જૂની ભૂલમાંથી કંઈક શીખવાનો મોકો મળશે. તમારા પ્રેમને વ્યક્ત કરી પાર્ટનરની ભાવનાઓને પણ યોગ્ય રીતે સમજવાના પ્રયાસ કરો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ જાપ માળાનો પાઠ કરો.